દાહોદના સિંગવડ મુકામે આજરોજ તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ તાલુકા પંચાયત કચેરીએ આમ આદમી પાર્ટીના લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયાએ જુદા જુદા ત્રણ દિવસ મુલાકાત લીધી હતી, પણ ઓફિસમાં મનરેગા ઓફિસમાં ખુરશી ખાલી જ મળે છે. તો આ તાનાશાહી સરકારમાં ઓફિસમાં કામ કરવાને બદલે ભાજપના નેતાના ઘરે ઓફિસ ચાલતી હોય તેમ લાગી રહ્યું છે અને લોકોને રોજગારી કોણ આપશે તે પણ એક સવાલ છે તેમ નરેશ બારિયાએ ભાજપની બહુમતની જીતથી ભાજપ સરકાર પર આકરા સવાલો કર્યા હતા. અહેવાલ પંકજ ડાયરા સાથે સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.
સિંગવડ તાલુકાની તાલુકા પંચાયત કચેરીએ નરેગા યોજનામાં અમે મુલાકાત લીધી ત્યારે અત્યારે પણ કોઈ કર્મચારી દેખાતો નથી અને અગાઉ પણ મેં બે દિવસ અહીંયા આ કચેરીએ મુલાકાત લીધી પણ કોઈ પણ પ્રકારનો કર્મચારી અહીંયા દેખાતો નથી. તો આ જે અત્યારે લોકસભામાં બહુમતી ગુજરાતમાં મળી છે અને ઘણી બધી લીડથી આપણા ભાજપના ઉમેદવાર જીતી ગયા છે, જેના કારણે મને લાગે છે કે અહીંયા રાજાશાહી જેવું થઈ ગયું છે, એટલે જ આજ સુધી કોઈ કર્મચારી દેખાતો નથી. તો અહીંયા જે નરેગા યોજના છે એમાં રોજગારી આવે છે કે નથી આવતી અને આવે છે તો કોની પાસે જાય છે તે પણ એક સવાલ ઊભો થયો છે. આવી જ રીતે અમે અત્યારે પાણી નથી પડ્યું અને પાણીની પણ અછત છે, એના માટે તાલુકા વિકાસ અધિકારીની પણ મુલાકાત લીધી છે. તેમને આશ્વાસન આપ્યું છે કે થોડાક દિવસમાં બોરની વ્યવસ્થા કરીશું, પણ હજી કરી નથી. તો આ રાજાશાહી સત્તાને ઉખાડી ફેંકવા માટેની અમારી નેમ હતી, છતાંય લોકોએ વોટ આપ્યા છે, જેના કારણે અત્યારે તમે કચેરીમાં દેખાઈ શકે છે કે કોઈ પણ અધિકારી અહીંયા દેખાતો નથી. આ રાજાશાહી જેવો માહોલ બની ગયો છે, તો લોકો રોજગારી કઈ રીતે મેળવશે તેની એક પ્રકારની અહીંયા જાણવા લાયક ઓફિસ દેખાઈ રહી છે.
આપણું નામ સર?
મારું નામ છે નરેશભાઈ બારિયા, આમ આદમી પાર્ટી લોકસભા ઇન્ચાર્જ.